હવે જોઈએ સમાચાર વિગતવાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીમાં છાશવારે બનતી દુર્ઘટનાઓને પગલે કામદારોની સલામતી બાબતે સવાલો ઊભા થયા છે. જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં અવારનવાર ગેસ લીકેજ, બ્લાસ્ટ તેમજ આગ લાગવી જેવી દુર્ઘટનાઓ બનતી હોવાથી જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે સવાલો ઉઠવા પામ્યા છે. ભૂતકાળમાં નજીકના સમય સહિત ઘણીવાર સર્જાયેલ દુર્ઘટનાઓમાં કેટલાક કામદારોના મોત પણ થયા હતા. આ બાબતથી જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે કંપની સંચાલકો ઉણા ઉતર્યા હોવાનું સાબિત થઈ રહ્યું છે. દુર્ઘટનાઓની પરંપરાને ચાલુ રાખતી એક ઘટનામાં આજરોજ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ ડીસીએમ કંપનીમાં આગ દેખાતા ધુમાડાના ગોટે ગોટા ઉડતા દેખાયા હતા. જ્યારે આ અંગે જાણવા મળ્યા મુજબ ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ કંપનીમાં કન્વેયર બેલ્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા કંપની સંકુલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાને લઈને અગ્નિશામક દળોની મદદ લેવાઈ હતી. આ અંગે ઝઘડિયા પીઆઈ વાળાનો ટેલિફોનિક સંપર્ક કરતા આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી તેમ જાણવા મળ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા કેમિકલ કંપનીમાં આગ લાગતા એક સમયે કંપનીમાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગના કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ડીસીએમ કંપનીમાં લાગેલા આગને લઈને કંપનીની આસપાસ આવેલી અન્ય કંપનીઓમાં કામ કરતા લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. વધુમાં મળતી વિગતો મુજબ અંકલેશ્વર અને ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમોએ ઘટનાસ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ કંપનીમાં પાવર ઉત્પાદન માટે લઈ જવાતા કોલસાના કન્વેયર બેલ્ટમાં કોઈ કારણસર આગ લાગતા આખો બેલ્ટ આગની ઝપેટમાં આવી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. આગ લાગવાની ઘટનામાં ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઉલ્લેખનીય છે કે જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં સર્જાતી દુર્ઘટનાઓ પૈકી મોટાભાગની ઘટનાઓ પોલીસ દફતરે નોંધાતી નથી, જેથી ઘણી બધી દુર્ઘટનાઓ પ્રકાશમાં આવતી નથી. જીઆઈડીસીમાં જીઆઈડીસી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયા ઓફિસ પણ કાર્યરત છે. ઉપરાંત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ આ બાબતે દરમિયાનગીરી કરી શકે, ત્યારે જીઆઈડીસીમાં છાશવારે થતી દુર્ઘટનાઓ બનતી અટકાવવા કેમ અસરકારક પગલાં નથી લેવાતા એ દુઃખદ છે અને તેને લઈને તાલુકાની જનતા ચિંતિત બની છે. Reporter Viral Gohil, Janadesh news, Bharuch.